ये बाहर आके तो फैमिली आ से बड़ी मोटी गुफा तुम देख सको हो बहुत मोटी गुफा से ये बता ये दरबाहत तो अंदर हां

તેમ એલી ભાગવાઈ તો પગ છે આ વીડિયોમાં આવી ગયો છો એ એ ભાગ રહે તો બા હા તો બે આ લંગી હોક રહા હતા રોમ બોક રોમ બોક ઉલકા મોક સતર બા હા અરે યાર કોય કી કોસ માર કે તો ખાવ